શેખપીર પોલીસ ચોકી પાસે વાહન ચેકીંગની કામગીરી કરાઈ.
કચ્છ જિલ્લામાં પહેલી જાન્યુઆરી તેમજ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈને પોલીસ સતર્ક થઈ ગઈ છે અને પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ તેમજ ચેકિંગ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે. તેમાં સિટી ટ્રાફિક પોલીસ તેમજ શી ટીમનો પણ પોલીસ તંત્રને એટલો જ સહયોગ મળતો હોય છે. તેવામાં ભુજ શહેરના શેખપર પોલીસ સ્ટેશન પાસે પણ ચેકિંગ કરવામાં આવી હતી અને શેખપર પોલીસ દ્વારા શંકાસ્પદ લાગતા વાહનોને ઊભા રાખી તેઓની ડિક્કી ચેક કરવામાં આવી હતી અને કોઈ પણ શંકાસ્પદ વસ્તુઓ જણાય તો તે વસ્તુ જપ્ત કરવામાં આવી હતી. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના યુવાનો દ્વારા ખાસ કરીને કોઈ પણ અસામાજિક પ્રવૃત્તિઓ ન થાય અને તેઓ દારૂનું સેવન ન કરે તે માટે પોલીસ સતત સતર્ક થઈ ગઈ છે અને આ માટે પોલીસ તંત્ર દ્વારા કડક કામગીરી પણ કરવામાં આવી રહી છે. ત્યારે શેખપીર પોલીસ ચોકી પાસે પણ આ કામગીરી કરાઈ હતી.